શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારે ભાઈ ઉઠી ગયો નીંદરમાંથી અને પછી બધું કામ કરી અને બધા શાંતિથી ટીવી જોતા, કોઈ મોબાઈલ જોતા બેસી ગયા અને હું આવી ગઈ મારા મિશન ઉપર અને મેં આજે વઘારી છે કઢી. લોટ બાંધીને મૂકી દીધો અને કઢી ઉકાળવા માટે મેં ચૂલા ઉપર રાખી છે. અને પછી મને અમિતને આજે કામ સોંપ્યું છે કે આજે બધા કબાટના કપડાં હરખા મૂકવાના છે. એના કપડાં છે એ નીચેના ખાના મૂકવાના છે અને જે મારા કપડાં છે એ ઉપરના ખાના મૂકવાના છે. હું લાગી ગઈ મારા મિશન ઉપર અને થોડીક વાર થઈ તો મેં પણ હરખી રીતે કપડાં ગોઠવી દીધા અને જો આવી રીતે મારા કપડાં ગોઠવી દીધા. કામ પતી ગયા પછી મેં કબાટને કરી દીધું બંધ. હવે ત્યાંથી પછી આગળ નીકળી ગઈ, મારું પરફેક્ટ કામ થઈ ગયું. પછી અમે અમારા ગોગલ ગીગલ પહેરી અને નીકળી ગયા અમારા ફઈના ઘરે જવા માટે. અમે અમારા ફઈના ઘેર જઈએ છીએ અને ધ્રુવ એના ફઈના ઘેર જાય છે. તો અમે પહોંચી ગયા બેનના ઘરે અને બેસી ગયા, અમારી વાર્તાલાપ ચાલુ થઈ ગઈ. પછી થોડીક વાર બેસીને અમે આવતા રહ્યા પાછા ઘરે. અમારો જો વીડિયો તમને પસંદ આવતો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરજો.